રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ વિડીયો ચાલુ કરવા મોડ થઈ ગયું, અગિયાર સાડા અગિયાર જેવું થયું છે. અને આ મંછાની આવી હતી માલ ઢોરનું વાંચ્યું કરીને હજી ઘરે આપણે હાઠે માલી આવે માતાજીની, એટલે ઘીરે હમું કરવાનું છે. એને કાલ ઘરને એવું બધું ધોઈ નાખ્યું હતું ને આજે ગાયર કરે છે. અને મારે એવું નાવું છે, પણ નર આવે ને પછી હવે રાજુ આવે ને એટલે પછી ઊનું પાણી કરી દે, પછી નાવું છે. તો હું તો બેઠી હું આગળ એ જો પાણી ભરવા મારા જેઠની વાડીએ. આજે આપણે ઓલા પાડામાં જીરું જે બરી જૂનીમાં હાંકવાનું ચાલુ કરી દીધું, એટલે તલ વાવી દેવા. રાજુ બાપુ જ્યાં નવડો મારો હાલો તમને બતાવશે. રાજુ જાય છે એ પીવાનું પાણી ભરી આવ્યો તો મારા જેઠ ને ઓલે ગોરામ ના એમ દે પછી આ નરી લાવી કરી દે મને. ના પોરું કતલ જો પીડાતા મને કે હમા કરીને દઈ દેવા હતી તપૈયા હે એમને કોક લારિયાને એવું જોયું ને તો પછી પવન ના ઉપડી ના ખાય. અને બાપા ને ઋતિકો ઠેઠ આમાં બોયડીએ બેઠા જો બેઠા, હજી પાણી ભરી આવ્યો મારા જેઠના ઓલે ને આ કાલ આપણે નિવેદમાં તલ તલવટ થાય ત્યારે મનસા યાત્રામાં ધોઈને ફૂંકી દીધા. કોક કાંકરી હોય કે હેઠે પર બકડીયામાં પડી રહે. તો હાલો વીડિયો બના રહેજો. રાજુ જશે વીડિયો બનાવવા. એ ભાઈ જ્યાં હતા હું હાંકવા જ્યાં હે કે શું કરવા ગયા રાજુ? હે રાજુ, હાંકવા તાર બાપુની જ્યાં હે કે ખડ ખડકવા જ્યાં હે?
ખડ પડ્યું છે ને
હે રે જોડા દે જા.
ચાલો આપણે જીરું હતું ને એ હાંક માર્યું, સુકાઈ ગયું હતું. હવે એમાં વાવવાના તલ મારા બાપુ હાંકતા અડધું હાંક માર્યું. આમાં જીરું હતું, હાંક માર્યું બધું હતું એટલું હાંક માર્યું, હુકારો આવી ગયો થોડું બીજું નથી. આપણે તો આ પોપટા અડધું હાંક માર્યું, અડધું હાંકવાનું રહ્યું. એમ તો બે ત્રણ ગણું મારવી પડશે. વહી ગયા પાણી પીવા. જીરું અડધું હાંક્યું ને અડધું ના હાંક્યું.
હાલો, હવે આપણે આજે જીરું જે અંકર પાછલા પડા વાયેલું હતું, પણ એ આપણે આજે હાંકી નાખ્યું છે. એમાં જો કે સુકારાનું પ્રમાણ વધતો જતો એટલે હે ને આપણે પછી એવો નિર્ણય લીધો કે ભાઈ આને હાંકી નાખીએ ને તલ વાવી દઈ. તો જો જો ટ્રેક્ટર ચાલુ છે. જીરું જો કે હતું, પણ આ બહુ નહોતું જામે એવું કાંઈ. અત્યારે તલનું વાવેતર કરી નાખીએ આગેતરું, તો આપણે એમાંથી કંઈક ઉત્પાદન મેળવી શકીએ. અને અંકર આટલું બધું હાંકી નાખ્યું, હવે થોડુંક બાકી છે, સો હાથ હરિયા રહ્યા છે. તો જીરામાં જો કે હુકારો આવ્યો હતો અને પછી કાંઈક વધ્યું તો કાળિયું હતું ગાયું, દવા છાંટવાની છાંટી દીધી, આપણે કાંઈ બાકી નથી મૂક્યું. તો છતાં જીરાનું ન રહ્યું, તો પછી આપણે હાંકી નાખ્યું. એક કામ તો પતે, રોજ આવીને સામું તાકીને બેહવું જ ખરું ને. બળી ગયું બળી ગયું, એના કરતાં હાંકી નાખ્યું. રાજુ હાંકે છે.
ઉપાડે એ હાલે સડી ગયા. હાલો ચાર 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 ને માથે થયું હોય માન કરાય. હું રજકો વાટતી જા સવારમાં રાજન બાપુને ઓલું પડું હાંકતા હતા, વિડીયો બનાવે ત્યાં ના હોય બીજી ગણ મારે હતા પહેલા જ. અને
હાલ આમ ભજી હાથ પાડે, જો ભજી હાથ પાડે તો
મંચુરી એ રજકો વાટતી રાજુ ગાડી સડાઈ નાખવા જાય પરવીનભાઈ નથી નાખતા તો એ હાલ લે, પણ નથી. અમે જો ટ્રેક્ટર હાલે એમ કરી જઈ
હાલ મોટું પાડે હાલ.
કાતરા કોક કોક પાઈ કે જો આ ખિસકોલી છે ખાજો રે જો રે ઉપર ઉપર આમ ઉપર પાયકા હે જો રાજુ પાડે. ઋતિક ને મારા પાડ દીજે. ધડ આવે જો ધડ આવે, હાલ થડ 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 એમ કે હે જો ભજી જાય એમ. હાલ આમાં જીરું હતું આન કોરા હાવ ભરી જીતું ઓલ પર થોડા ખરી હતા, મેં કારી હુકલો આવી ગયો એટલે પછી માં કઈ વરે એવું નતું થાય તો બે મણ થાય.
આ જો પીડા કેટલા નાખ્યા
એટલે આ પડામાં અમારા ભાગમાં નહીં હોય ને ભગવાનને નહીં દેવું હોય, નકર તો થઈ જાય નહીં. ઓલા પડામાં એમાં અસલ જ થઈ ગયું મસ્ત. એમાં તો બે ત્રણ દી
પડ્યા આ શેણા, આ શેણા કેટલા પીડ્યા?
આમ જો શેણા રાજુ બાપુએ નાખી દીધા બધા. આ ડોબા નાખી દીધા હોત તો ખાઈ જાત રાજુ. જો શેણા એવા થયા તા ને અસલ આમ કરતા આમ કરતા શેણા એમ વાયા હોત તો સારું હતું, તો એમ કે હારા ખાત.
નવ હું ડોબા નહીં વીણી દાવા હાથ. હા શેણા લાવે
હવે આગે તલ વાઈ દઈએ ને એટલે પછી આપણે સોમાહે વાયતર કરવું ને તો હટ થઈ જાય. એટલે તલ વાવવાના છે એટલે એક ગણ મારે ને બીજી ગણ મારે જોવા લેવા ટ્રેક્ટર.
હાલ ફીકરાવે શોર્ટ વિડિયો.
મારે જે બે ત્રણ દી રહેવા દે છે, પાદરું નહીં હાંક નાખે, પાદરું નહીં ગમે વાઈ દે એમ કે થોડીક આમ ઓલું નહીં જાય ને પછી હું ઋતિક આંટા મારી દઉં. રાજુ હેલો. હા
એ જીરું
આવું એક આટડી મોર થોડુંક સારું હતું, પણ એક આટડી હાથે કઈ ન રાખી નહીં રાજુ. એમાં ઋતિક અહીંયા તમારે અમે આ પડા માટો મારો વે હારે હારે મોયે મોયે જીરું પડી ગયું મોયે મોયે કાં ઋતિક? હા તો ઋતિક એમ કે મોયે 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 મોયે.
ભેગોને પડામ ના હાટા મારવા હાંકવા ના જાય વાઇલ ને ભાઈ.
ના મારે હાંકવા દેવાનું.
હવે ઘઉંમાં પોંક થતો આવે હો. જો શેક હોય શેક હોય તો તમે શેક એવો જ છે.
આ બા જોઈ જોઈ આ બડી આ બડી આ બડી આ જોતો આ આ આન જોતો આને બા
જો ઘઉં હારા હોવાના. જો આમ જો આ કેવો સીન પર એ પડશે લે. ઋતિ કઈ એમને રાજુ એમ અમારે બે ભેબોન હરખા.
ઘીરે તાણ હે.
ત્રણ હે ને, એક આ મળી છે.
હા, હંસુડો ને પિંછુડો પાણીપુરી ખાય. જો પલા મામા જ્યાં થારા લાયા.
હા, એક આમાં છે ને બે મારા.
ભાઈ ખાય લે.
જો
આને કાંઈક આવું જ નથી.
પિંછું કોણ લાયું?
રાજુ માન માન ગાણી ચડે
આ પિંછું કોણ લાયું?
એટલે કાકા આ ખાવાનું હતું, લ્યો નાખી દીધું વિરમ.
એવી ગાણી માન માન
જો અમારા રિયાણો હઈને હાથ કઈ નો લાયા ને એટલે ફરી.
આ ખાવા માંડ તો આ ખાય જો.
મીન ફુવાઈ.